Hello વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં ફરી એકવાર આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે વિદ્યાર્થી મિત્રો વિકિરણ અને દ્રવ્યના દ્વૈત સ્વભાવની અંદર આજે આપણે આ પોઈન્ટ તમે જોઈ શકો છો સ્ક્રીન પર, ફોટો ઇલેક્ટ્રિક અસર, હર્ટ્ઝનો પ્રયોગ, આઇન્સ્ટાઈનની સમજૂતી પર આધારિત એમસીક્યુનો પાર્ટ ફોર આપણે જોવાનો છે. તો રેડી છો? ઓકે, ટોટલ ફોકસ એના સ્ક્રીન પર હોવું જોઈએ હો વિદ્યાર્થી મિત્રો, ખાસ. ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે, પેલો ક્વેશ્ચન છે તમારી સામે કે આપેલ ધાતુ પર એફ વન અને એફ ટુ આવૃત્તિવાળા વિકિરણને આપાત કરતા ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જાનો ગુણોત્તર વન જેમ એન હોય તો ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ કેટલી? જો ગતિ ઉર્જાનો ગુણોત્તર વિદ્યાર્થી મિત્રો અહીંયા આપ્યો છે K one by K two is equal to one જેમ એન, તો ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ એફ ઝીરો અહીં તમારે મેળવવાની છે. પેલા ધાતુ પર એફ વન આવૃત્તિ વાળો પ્રકાશ આપાત કરવાનો છે, પછી એફ ટુ આવૃત્તિ વાળો પ્રકાશ આપાત કરવાનો છે. તો આપણું સૂત્ર જ છે ને આઇન્સ્ટાઈનની કે ગતિ ઉર્જા કે બરાબર H F minus H F zero. It's okay. આમાંથી એચ કોમન લઈ લઈએ તો શું થશે? F minus F zero. It's okay. ચાલો આના પરથી તમે લો તો શું થશે? કે વન, કે વન બરાબર H F one minus F zero. ચાલો, અને કે ટુ બરાબર H F two minus F zero, બરોબર ને? બંને બંને આપણે આના પરથી લઈ લીધું. હવે ગુણોત્તર લઈ લો, K one by K two, K one by K two તમે લેશો તો એચ ઉડી જશે, એટલે F one minus F zero છેદમાં F two minus F zero. K one by K two is equal to one જેમ એન. એનને ચાલો અહીંયા લઈ જાઓ, કેલ્ક્યુલેશન કરો. N F one minus N F zero is equal to F two minus F zero. It's okay. ચાલો આને આ બાજુ લઈ જાઓ, આને આ બાજુ લઈ જાઓ. તો આને આ બાજુ લઈ જશો તો કે આને આ બાજુ લઈ જાઓ, આને આ બાજુ લઈ જાઓ ને આને આ બાજુ લઈ જાઓ, એટલે N F one minus F two is equal to N F zero minus F zero. It's okay. ચાલો આવી ગયું. ફરી એકવાર ચેક કરી લઉં છું. K one by K two, K one by K two વન જેમ એન. ઓકે, ચાલો, N F one minus F two is equal to F zero common લઈ લો, એન માઇનસ વન આને નીચે લઈ જાઓ, તો F zero is equal to N F one minus F two divide by N minus one. આવી ગયું? ચેક કરો, જોઈ શકો છો N F one minus F two છેદમાં એન માઇનસ વન છે એવું. પહેલો ઓપ્શન તો છે નહીં. N F one minus F two છેદમાં એન માઇનસ વન છે. યસ, તો option B is the right option. સ્પષ્ટ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વાત કરીએ નેક્સ્ટ એમસીક્યુ તરફ આગળ વધીએ. નેક્સ્ટ, આપેલ ધાતુ પર લેમડા વન અને લેમડા ટુ તરંગ લંબાઈના વિકિરણને આપાત કરતા ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા કે વન અને કે ટુ મળે છે. It's okay. તો ધાતુનું વર્ક ફંક્શન કેટલું હોય? અહીંયા લેમડા વન અને લેમડા ટુ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરવામાં આવે છે. રેડી? તો એની ગતિ ઉર્જા કે વન અને કે ટુ મળે છે, તો ધાતુનું વર્ક ફંક્શન આપણે મેળવવાનું છે ફાઈવ ઝીરો. ચાલો, આપણી પાસે ઇક્વેશન છે કે ગતિ ઉર્જા કે વન છે ને, એટલે કે બરાબર H C upon lambda minus H C upon lambda zero, means કે ફાઈવ ઝીરો તમે લઈ શકો છો. આપણે ચેક કરી લઈએ હજી એકવાર. લેમડા વન અને લેમડા ટુ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરવામાં આવે છે ત્યારે તેની ગતિ ઉર્જા આ હોય છે. ઓકે, આની જગ્યાએ આપણે ફાઈવ ઝીરો જ લખીએ. આ બરાબર આ ઉપર ફરી પાછું લખી દઈએ H C upon lambda minus phi zero. Okay, હવે આના પરથી તમે ચાલો કે વન લો. કે વન બરાબર શું થશે? H C upon lambda one minus phi zero. લસા લ્યો, કે વન લેમડા વન બરાબર H C minus lambda one phi zero. એચસીને સૂત્રનો કર્તા બનાવો તો એચસી બરાબર કે વન લેમડા વન વત્તા લેમડા વન ફાઈવ ઝીરો. આને સમીકરણ એક આપો. જો બીજા માટે લખવું હોય તો સેમ બીજા માટે પણ આના માટે પણ લખી શકાય. એના એ પણ એ આવું જ આવશે, K two lambda two plus lambda two phi zero. સમીકરણ બે સેમ એના ઉપરથી આ આવશે. રેડી? એટલે શોર્ટકટ છે. એક અને બે સરખાવી દો. ચાલો, એક અને બે પરથી બે પરથી ચાલો સરખાવો. કે વન લેમડા વન વત્તા લેમડા વન ફાઈવ ઝીરો બરાબર K two lambda two plus lambda two phi zero. Okay, આને આ બાજુ લઈ જાઓ, આને આ બાજુ લઈ જાઓ. શું થશે? K one lambda one minus K two lambda two is equal to, આને આ બાજુ લઈ જાઓ એટલે lambda two phi zero minus lambda one phi zero. ચાલો, K one lambda one minus K two lambda two is equal to lambda two minus lambda one into phi zero. Phi ઝીરોને સૂત્રનો કર્તા બનાવી દો એટલે K one lambda one minus K two lambda two divide by lambda two minus lambda one. Ready? તો આવી ગયું વર્ક ફંક્શન. જોઈ શકો છો તમે, એવું છે કે K one lambda one minus K two lambda two છેદમાં lambda two minus lambda one. It's okay. તો option A is the right option. Ready? આવી ગયું? જોઈ લો, તો આવી ગયું. સિમ્પલ એન્ડ સોબર. આના ઉપરથી આપણે સરખાવી દીધું અને મેળવી લીધું. ચાલો, બહુ શોર્ટ આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. શું છે? એક ફોટોસેલથી પોઈન્ટ ટુ મીટર અંતરે એક ઉદ્ગમ છે રાખતા તેનો કટ ઓફ વોલ્ટેજ પોઈન્ટ છ વોલ્ટ મળે છે. અંતર છે point two metre, D one બરાબર ટુ પોઈન્ટ ટુ મીટર. ચાલો, હવે ત્યારે કટ ઓફ વોલ્ટેજ પોઈન્ટ છ વોલ્ટ, પ્રવાહ આઈ આઈ અઢાર મિલી એમ્પિયર છે. ઓકે, આ ડી લઈ લેજો. ચાલો, ઉદ્ગમને ફોટોસેલથી પોઈન્ટ છ મીટર એટલે કે ડી ડેશ બરાબર પોઈન્ટ છ મીટર રાખવામાં આવે તો શું? Stopping potential point two volt જ હોય, સ્ટોપિંગ પોટેન્શિયલ પોઈન્ટ છ વોલ્ટ હોય, સંતૃપ્ત પ્રવાહ છ મિલી એમ્પિયર હોય, સંતૃપ્ત પ્રવાહ અઢાર. પેલી બાબત તો અંતર વધારતા અંતર બદલાય તો તીવ્રતા બદલાય. રેડી? એટલે વી ઝીરો અંતર પર આધારિત નથી. આથી વી ઝીરો એ એફ પર આધાર રાખે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? માટે અહીં વી ઝીરો પોઈન્ટ છ વોલ્ટ જ હશે. તો આ જવાબ તમારો હોઈ શકે છે, પોઈન્ટ છ વોલ્ટ જ હોય, પણ આગળ પ્રવાહનું પણ જોવાનું છે. તો પ્રવાહ છે એ તીવ્રતા ઉપર આધાર રાખે, તીવ્રતા અંતર ઉપર આધાર રાખે, કારણ કે તીવ્રતા બીજો પોઈન્ટ છે proportional to one upon D square. Ready? તીવ્રતા અંતરના વર્ગના, તો વર્ગના વ્યસ્ત પ્રમાણ આધાર રાખે. તો અહીં અંતર ત્રણ ગણું કરતા, કારણ કે ત્રણ ગણું થાય છે. જો પેલા પોઈન્ટ ટુ મીટર હતું, એમાંથી તમે કેટલું કરો છો વિદ્યાર્થી મિત્રો? પોઈન્ટ છ, એટલે ત્રણ ગણું થયું ઓલમોસ્ટ. તો ત્રણ ગણું કરો એટલે ત્રણ નો વર્ગ નાઇન થાય, એટલે તીવ્રતા I dash by I is equal to one by nine થાય. આ તમને આના ઉપરથી મેં તમને કહી દીધું. ચાલો, ત્રણ ગણું એટલે ત્રણ નો વર્ગ નાઇન. હવે તીવ્રતા પ્રપોર્શનલ ટુ પ્રવાહ, એટલે કે પ્રવાહ આઈ ઈ ડેશ છેદમાં આઈ બરાબર આઈ ડેશ ના છેદમાં આઈ. આઈ ડેશ ના છેદમાં એટલે વન અપોન નાઇન. આઈ ના લઈ લ્યો તો આઈ ડેશ બરાબર આઈ ઈ ગુણ્યા વન બાય નાઇન. આઈ તમને આપેલું છે અઢાર, તો આઈ ડેશ બરાબર અઢાર ડિવાઈડ બાય નવ, તો I E dash is equal to two milli ampere. ચાલો, પ્રવાહ બે મિલી એમ્પિયર છે. આમાં છે જવાબ ક્યાંય પ્રવાહ બે મિલી એમ્પિયર? સંતૃપ્ત પ્રવાહ ના, છ છે ને અઢાર છે, એટલે આ બે તો આવે જ નહીં. જો બે હોત તો આવત. રેડી વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા સ્ટોપિંગ પોટેન્શિયલ પોઈન્ટ છ વોલ્ટ જેટલું અચળ જ રહેશે, કારણ કે એ અંતર ઉપર ડિપેન્ડેબલ નથી. એ તો આવૃત્તિ બદલાય તો સ્ટોપિંગ પોટેન્શિયલ બદલાય. તો this is a right answer. Ready ને વિદ્યાર્થી મિત્રો, સમજ પડી? ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ધાતુની સપાટી પર થી ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોનનો મહત્તમ વેગ તમને વિદ્યાર્થી મિત્રો આપેલો છે, એટલે કે વી મેક્સિમમ. ચાલો, કેટલો છે? Five into ten raise to six meter per second. તો ઇલેક્ટ્રોનનો વિશિષ્ટ વિદ્યુત ભાર એટલે ઈ બાય એમ નો ગુણોત્તર, gyromagnetic ratio one point eight ten raise to eleven coulomb per kg છે. તો સ્ટોપિંગ પોટેન્શિયલનું મૂલ્ય લગભગ કેટલું હોય, બરાબર ને? એ આપણે મેળવવાનું છે. બહુ ઈઝી છે. One half MV square maximum બરાબર ઈવી ઝીરો. આપણે આજ જોઈએ, આને નીચે લઈ જાઓ ઈને, તો વી ઝીરો બરાબર શું થાય? વન બાય ટુ ગુણ્યા M by E V square maximum, બરાબર ને? ચાલો, સિમ્પલ વાત છે. એમ બાય ઈ કીધું છે તો આપણે આને ઉલટું કરવું પડશે, કરી દેશું. રેડી? ચાલો, તો વી ઝીરો બરાબર વન બાય ટુ. જો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા એમ બાય ઈ છે, અહીંયા શું છે? ઈ બાય એમ, તો આને ઉલટાવી નાખો એટલે છેદમાં આવી જશે. One upon one point eight ten raise to eleven. ચાલો, વી સ્ક્વેર મેક્સિમમ મીન્સ કે five ten raise to six એનો વર્ગ. ચાલો, વી ઝીરો બરાબર one by two one by one point eight into ten raise to eleven, પચીસ દસની બાર. ઓકે, ચાલો, તો V zero is equal to one by અઢાર દુ છ એટલે three point six થ્રી પોઈન્ટ સિક્સ ઉપર ગુણ્યા પચીસ, ઘાત કરી લઈએ દસની અગિયાર ઉપર જાય એટલે માઇનસ અગિયાર, એટલે દસની એક ઘાત. યસ, ઘાતમાં જો પૂછે, હા, રિયલ ઇક્વલ ટુ લગભગ કીધું છે, તો આવું લઈ શકાય કે V zero is real equal to seven ગુણ્યા દસની એક વોલ્ટ. રેડી? એટલે ઘાત ન લઈએ તો V zero is real equal to seven volt, તો અંદાજે આવું લઈ શકીએ છીએ હાલમાં. રેડી? એટલે જવાબ તમે હાલમાં સેવન, પણ ઘાત તો છે જ, એટલે ઘાતમાં નથી પૂછ્યું, એટલે લગભગ પૂછ્યું, એટલે સેવનની આજુબાજુ હોઈ શકે, seven into ten raise to one, right? તો આપણે એને અંદાજે લઈ લીધું. It's okay, ready? ચાલો આગળ વાત કરીએ નેક્સ્ટ એમસીક્યુ તરફ. જો એક ફોટો સેલ પર આપાત પ્રકાશની તરંગ લંબાઈ લેમડા હોય, લેમડા વન બરાબર લેમડા, ત્યારે ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપ વી વન છે, એટલે વી વન બરાબર વી. પછી તરંગ લંબાઈ થાય છે થ્રી લેમડા બાય ફોર, ત્યારે ઉત્સર્જિત ઝડપ કેટલી? ચાલો, વી ટુ યા વી ડેશ. ઓકે, તો આપણી પાસે અહીંયા સૂત્ર છે જ, બરાબર ને, કે one half M V one square બરાબર H C upon lambda minus H C upon lambda zero. One half M V one square is equal to H C common one upon lambda minus one upon lambda zero, એટલે લેમડા જીરો માઇનસ લેમડા છેદમાં lambda into lambda zero. It's okay. ચાલો હવે આ આના પરથી આપણે લેમડા તો લેમડા જ છે, અહીંયા વી વનની જગ્યાએ વી મૂકી દો, તો વી વન સ્ક્વેર બરાબર શું થશે? Two H C divide by M. ધ્યાન આપજો, અહીંયા આવશે લેમડા જીરો માઇનસ લેમડા છેદમાં lambda into lambda zero. Okay, ચાલો વર્ગને આ બાજુ લાવો, એટલે વી વન બરાબર શું આવશે? Two H C by M lambda zero minus lambda lambda into lambda zero આખાની one half. ચાલો આને સમીકરણ એક આપી દો. આવું જ સેમ બીજા માટે કે જો લેમડા ટુ બરાબર થ્રી લેમડા બાય ફોર હોય ત્યારે ત્યારે ડાયરેક્ટલી લખું છું વી ટુ બરાબર, આ તો સેમ જ two H C by M lambda zero minus three lambda by four છેદમાં three lambda by four into lambda zero.
એની વન હાફ, રાઈટ? ચાલો, હવે તમે V two by V one લઈ લો. V two by V one. ચાલો, આને બે કયો, બે ભાગ્યા એક કરો. ચાલો, બે ભાગ્યા એક કરશો ને એટલે two H C upon M, two H C upon M, finish. એટલે કંઈક આવું મળશે તમને કે V two by V one, okay, V two by V one is equal to વર્ગમૂળમાં પેલા વી ટુ છે ને, એટલે lambda zero minus three lambda by four divide by three lambda by four into lambda zero ગુણ્યા, ચાલો, વી વન. વી વન તમારી સાથે છે ને, ત્યાં શું છે? Lambda zero minus lambda, lambda into lambda zero. ચાલો, આ અને આ જતું રહેશે, it's okay. ચાલો, V two by V one બરાબર, આમાંથી છે ને આને હું બહાર લઈ લઉં છું, અહીંયા પણ આવશે ને આવું થ્રી લેમડા બાય ફોર, બરોબર છે, ગુણાકારમાં જ છે આ બધું, એટલે આને હું બહાર લઉં એટલે આવું થાય ને one upon three by four any one half ગુણ્યા under lambda zero minus three by four, ready, છેદમાં લેમડા જીરો માઇનસ લેમડા આવી ગયું. ઓકે, આને હું છેદનો છેદ અંશમાં લઈ જાઉં. અહીંયા V two by V one, V વનની જગ્યાએ વી, ચાલો V ready is equal to આવું થશે under root four by three ગુણ્યા under root lambda zero minus three lambda by four divide by lambda zero minus lambda. આ વીને અહીંયા લઈ લ્યો. ચાલો, તો વી ટુ બરાબર ફોર બાય થ્રી વી ગુણ્યા under root lambda zero minus three lambda by four divide by lambda zero minus lambda. તો આના ઉપરથી તમને કહ્યું કે વી ટુ છે આના કરતાં કેવું થશે? મોટું જ થશે. રેડી? ખ્યાલ આવ્યો? તો આના ઉપરથી એવું કહી શકાય કે V two greater than four by three V થશે, બરાબર ને? વધારે થશે. વી ટુ એ વી વન કરતાં વધારે થશે, એટલે ફોર બાય થ્રી વી છે. Yes, option A is the right option. સ્પષ્ટ જોઈ શકો છો. આવી ગયું, ઇક્વેશન ઉપરથી આપણે સાબિત કરી દીધું, તો it's okay. આગળ વધીએ નેક્સ્ટ. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.